NSUI Jamnagar દ્વારા ઇન્ટર કોલેજ રાત્રિ પ્રકાશ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદી જુદી કોલેજની 32 ટીમે ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ સાંસદ વિક્રમ માડમ, ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
જામનગર શહેર જિલ્લા NSUI દ્વારા રાત્રિ પ્રકાશ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. તેમાં જામનગરની અલગ અલગ કોલેજોની ટોટલ 32 ટીમોએ ભાગ લીધેલ છે. અમારી આ ટુર્નામેન્ટ ટોટલ 3 દિવસ ચાલવાની છે. જામનગરના ખંભાળિયા બાયપાસ પાસે ટ્વિન ટર્ફ બોક્સ ક્રિકેટ છે, ત્યાં અમે આ આયોજન કરેલ છે અને જામનગરની તમામ કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આમાં ભાગ લીધેલો છે. વિનર ટીમને જામનગર NSUI દ્વારા 5001નું ઇનામ છે અને રનરઅપ ટીમને 3001નું ઇનામ આપવાનું છે અને મેન ઓફ the match અને ટ્રોફીઓ તમામ ટીમને પ્રોત્સાહન કરવા માટે આપવાની છે. અને આ ટુર્નામેન્ટનું આયોજન અમે વિના મૂલ્યે કરવામાં આવેલું છે. કોઈ પણ ટીમ પાસેથી અમે એક પણ જાતની એન્ટ્રી ફી લીધેલી નથી.